કેટલા વર્ષ જૂનું છે આપણું?
40 વર્ષ જૂનું.
કઈ કઈ જગ્યાએ સુરતમાં?
સુરતમાં આપણે કાપોદરા, બંબા ગેટ.
બરાબર, પછી?
ત્યારે ચાલુ કર્યું આપણે મોટા વરાછા.
બરાબર છે. આપણું નામ સાહેબ?
હિતેશભાઈ તેજાણી.
જોકરના ગાંઠિયા કેમ નામ રાખ્યું?
હવે પિક્ચર આવ્યું તો મેરા નામ જોકર, તેજુનું રાખેલું છે.
ઓહો, પિક્ચરના નામ ઉપરથી નામ રાખી દીધું એમ ને?
હા હા.
ઓકે ઓકે, આપણો ફોન નંબર?
9824772476.
અને આપણે પાર્ટી ઓર્ડર એવું કરીએ સાહેબ?
હા, જાય છે ને સાહેબ.
ઓકે, પ્રોગ્રામમાં ને એમાં આપણે આપીએ છીએ, બરાબર ને?
હા, જાય, પ્લેટ ઉપર જાય છે, વજન ઉપર જાય.
કયું કયું ફૂડ છે આપણું મેઇન?
મેન આપણે ફાફડા ગાંઠિયા.
બરાબર, એ સિવાય શું શું મળે?
એ સિવાય ફાફડા ગાંઠિયા, જલેબી, ફાફડી.
ઓકે, સમય શું હોય આપણો?
સમય આપણે છે સવારના 6થી બપોરના 12 ને બપોર પછી 3થી સાંજના 8.
ઓકે, ગરમા ગરમ ફ્રેશ.
ગરમા ગરમ લાવે લાઈવ. અમારે ચોથી પેઢી છે અમારી.
અચ્છા, ચોથી પેઢી. તમારા દાદાએ ચાલુ કર્યું હતું?
હા, મારા પપ્પાના દાદાએ ચાલુ કર્યું હતું.
ઓહો, તમારા બાપુજીના દાદાએ ચાલુ કર્યું.
હા.
બહુ સરસ, બહુ સરસ. આપણે સૌથી પહેલા ક્યાં હતું સાહેબ?
સૌથી પહેલાં અમારું મિની બજાર પાસે મહાદેવનગરમાં લારી હતી, ત્યાં અમે ચાલુ કરેલું છે.
અચ્છા, લારીથી દુકાન સુધીની સફર થઈ ગઈ અત્યારે.
હા, ત્યાં અમારે લારી હતી.
અત્યારે ઘણી બધી જગ્યા પર સુરતમાં મળવા મળ્યું, બરાબર ને?
ઓકે સાહેબ.
સારું, આપણે આશા રાખીએ કે સુરતમાં ઘણી બધી જગ્યા પર ખુલી જાય, બધાને લાભ મળે ગાંઠિયાનો.
સરસ સરસ. આપણે એક જ ક્વોલિટી જાળવી રાખી છે અત્યાર સુધી.
બસ આમને જાળવી રાખજો એટલે બધાને ગમે.
Okay, thank you.
આવી જાવ નજીક.